બનાસકાંઠાના પાલનપુર હાઈવે હોટલ ઉપર ખેલાયો ખૂની ખેલ, એક યુવકની કરાઈ હત્યા. પાલનપુર અમદાવાદ હાઈવે પર યુવકની હત્યાનો મામલો, પોલીસ અધિકારીઓ પાલનપુર સિવિલ પહોંચ્યા, કહ્યું આરોપીઓને શોધવા પોલીસની 8 ટીમો બનાવી. હત્યાની ઘટનાને લઈ આરોપીઓને રાઉન્ડ અપ કરવાની કાર્યવાહી ચાલી રહી છે. ડીવાયએસપી. ઘટના બની એ તમામ વિસ્તારના સીસીટીવી અને ટેકનિકલ સર્વેલન્સને આધારે પોલીસ શરૂ કરવામાં આવી તપાસ. આરોપીઓ ન પકડાય ત્યાં સુધી પરિવારજનો અને સમાજના લોકોએ મૃતદેહ સ્વીકારવાનો કર્યો છે ઇનકાર. હત્યાના પગલે સિવિલમાં આક્રોશ સાથે પરિવારજનોના ટોળે ટોળા થયા એકત્રિત. હત્યા મામલે પશ્ચિમ પોલીસ મથકે 24 લોકો સામે નોંધાઈ ફરિયાદ. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
Banaskantha જિલ્લામાં ગત તારીખના રોજ રાત્રે એક જે ગલવાડા ગાદલવાડા જે ગઢ પોલીસના હદમાં આવે છે ત્યાંના જે રહેવાસી છે ચાર મિત્રો જે પાલનપુર આવ્યા હતા, તે દરમિયાન તેમના પર જે પાલનપુર પશ્ચિમની હદમાં ત્યાં જે અલગ અલગ ઈસમો દ્વારા જે હુમલો કરવામાં આવે છે, જેમાં જે આ ઈસમો જે છે એ ઈસમોને અત્યારે હાલમાં આઈડેન્ટિફિકેશનની કાર્યવાહી ચાલુ છે. પોલીસ દ્વારા અલગ અલગ જે આરોપીને આઈડેન્ટિફાઈ કરીને તેમને વેરીફાઈ કરીને એમને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. તદુપરાંત હાલમાં જે ઇજાગ્રસ્ત છે તેમના પણ જે નિવેદન લેવાની એ કાર્યવાહી ચાલુમાં છે. તદુપરાંત બનાસકાંઠા પોલીસ દ્વારા આ આખા ઘટનાક્રમ બાબતે અલગ અલગ 8 જેટલી ટીમોનું બનાવીને, જેમાં ખાસ કરીને સાયબર ક્રાઇમ ટીમ, એલસીબીની ટીમ, પાલનપુર પશ્ચિમ, પાલનપુર પૂર્વ, પાલનપુર તાલુકા, ઇવન ગઢ પોલીસ સ્ટેશનની ટીમ તેમજ છાપી પોલીસ સ્ટેશનની ટીમ, આ અલગ અલગ જે હ્યુમન રિસોર્સિસના આધારે, ટેકનિકલ રિસોર્સિસના આધારે આરોપીઓને પકડવાની કાર્યવાહી ચાલુ છે. આ તમામ જે ઘટનાક્રમ છે એ ઘટનાક્રમ અન્વયે કોઈ બીજા પગલાં લેવાના થશે તો તે બાબતે પણ તે મરણ જનાર, તેમના પરિવારજનો અને તેમને સાથે રાખીને એમને ન્યાય મળે અને ઝડપથી ન્યાય મળે અને તમામ આરોપી પકડાઈ જાય એ માટે બનાસકાંઠા પોલીસ હાલમાં કાર્યરત છે.
તો ઘટનાના કોઈ સીસીટીવી ફૂટેજ સામે આવે છે?
આ તમામ ઘટનામાં બાબતમાં જે ઘટના જગ્યાએ બન્યો છે એ બાબતના ત્યાંના પ્રોપર સીસીટીવી કે ત્યાં સીસીટીવી નથી, પરંતુ જે અન્ય જગ્યાએ દરેક સરાઉન્ડિંગ એરિયા કે બીજી જગ્યાએ જ્યાં આરોપી ભેગા થયા હોય કે બીજી કોઈ જગ્યાએ અન્ય જગ્યાએ સીસીટીવી હોય એ બાબતે અમારી જે ટેકનિકલ ટીમ છે એ તમામ જગ્યાઓનું ખાસ કરીને રૂટ મેપિંગ કરી રહી છે. રૂટ મેપિંગના આધારે આજે આરોપીઓ જે ઘટનાક્રમે અંજામ આપ્યો અને ત્યાંથી છૂટા પડ્યા હોય એ તમામ જગ્યાઓના સીસીટીવી ફૂટેજ મેળવવામાં આવી રહ્યા છે. અત્યારે હાલની તારીખમાં બનાસકાંઠા પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાઓના જે સીસીટીવી ફૂટેજ છે એમનું એકત્રીકરણની કામગીરી બી ચાલી રહી છે. જે મામલો જ્યારે કોર્ટમાં ચાલે ત્યારે આરોપીને બચવાની કોઈ તક ન મળે એ માટે એમની જે સરાઉન્ડિંગ જેટલા પણ એરિયાના સીસીટીવી છે એ પણ ગુનાના કામે કબજે લેવામાં આવશે.
સાહેબ, કેટલા આરોપી છે એવું કોઈ જાણવા મળ્યું?
અત્યારે હાલમાં તારીખમાં 24 જેટલા આરોપીઓ વિરુદ્ધમાં ફરિયાદ લેવામાં આવી છે અને આ તમામ જે આરોપીઓ છે એને રાઉન્ડ અપ કરવાની કાર્યવાહી પણ અત્યારે હાલમાં ચાલુ છે.
નમસ્કાર. જે ભાઈએ વાત કરી, બનાવ બન્યો, એ ભરતભાઈ મારા મામાના દીકરા થાય છે. જે આ તો મને એવું લાગે છે કે હવે પહેલાં યુપી બિહારમાં જેવી સ્થિતિ હતી એવી સ્થિતિ ગુજરાતની એનાથી પણ બદતર થઈ રહી છે. કાયદોની વ્યવસ્થાની સ્થિતિ જ નથી. આવી રીતના કોઈ પોતાની જાતને એવો તો કોઈને અધિકાર આપ્યો નથી કે તમે કોઈનું જીવન આપવાનો અધિકાર નથી, તો તમે જીવન કઈ રીતે લઈ શકો? એવા તો કયા તમે મોટા ડોન થઈ ગયા છો કે શું પાલનપુરમાં કોઈ પોલીસ કે એવું કંઈ તંત્ર જ નથી? આપણા કાયદાનો ભય હોવો જોઈએ કોઈ પણ વ્યક્તિમાં, ગમે તે હોય. આજે મારો ભય ગયો છે, કાલ બીજાનો ભય જશે, તો આવું તો કોઈ કાળે ચલાવી ના લેવામાં આવે. આના માટે તો સખ્તમાં સખત યોગી મોડલ જેમ ચાલે છે ને યુપીમાં, એ ખરેખર એમની ન્યાય પ્રણાલી કમ્પ્લીટ જ છે. એવું જ મોડલ ગુનેગારો થથરવા જોઈએ અને સામેથી પગ પકડીને પોલીસ સ્ટેશનમાં જવા જોઈએ કે મહેરબાની કરીને મને બક્ષી દો. આવું જ થવું જોઈએ. આ માણસ કોઈ પણ કાળે, આના તો મેં ઇતિહાસ જાણ્યો કે આને ભૂતકાળમાં પણ લગભગ પેરોલ ઉપર બહાર હતો હાલ ભાઈ, એવી વાત મને જાણવા મળી છે. તો શું એ પોતાની જાતને પાલનપુરમાં માફિયા રાજ આવી ગયું છે? અને જ્યાં સુધી એ ગુનેગારની ધરપકડ નહીં કરવામાં આવે ત્યાં સુધી લાશ હું સિવિલમાંથી લાશ અમે ઘેર લઈ જવાના નથી. આ એક મારી સ્પષ્ટ વિનંતી ગણો, ધમકી ગણો, જે ગણો એ ગણો. હું અહીંયા ઉપવાસ ઉપર બેસવાનો છું જ્યાં સુધી એને અહીંયા હાજર કરો. પાલનપુરમાં કોઈ પણ જગ્યાએ ગુનેગાર પોલીસ દ્વારા ગમે તે કરી શકે, એને હાજર કરો, બાકી લાશ અહીંથી લેવામાં નહીં આવે, નહીં આવે, નહીં જ આવે. આ એક મારું સત્ય, એક ફેક્ટ વસ્તુ છે અને બધા જ અહીંયા યુવાનોનું એક જ મત છે, એને અહીંયા હાજર કરો, ગમે તે થાય એને પોલીસ સ્ટેશનમાં પકડીને તમે હાજર કરો. એ હાજર થશે, સ્પેશિયલ સીટની રચના કરવામાં આવે અને ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવો તમે. આ એક 30-32 વર્ષનો યુવાન, એની ઘેર નાની 7 મહિનાની છોકરી છે. તમારે વિચારો ને તો તમારું કાળજું કંપી જાય, તો તમારા પેટનું પાણી હલવું, એને ખબર પડવી જોઈએ કે ગુનો કર્યો તો એના લીધે બીજા 10 ગુનેગારોને ખબર પડવી જોઈએ. એવી કડકમાં કડક સજા કરો, દાખલારૂપ ન્યાય બેસાડો. કે દાદાની સરકાર કહે છે, દાદાની સરકાર, હું હર્ષભાઈ સંઘવી સાહેબને પણ કહેવા માંગુ છું કે તમે જે કરો છો કે કાયદાનું રાજ લાવો, તમે એને કડકમાં કડક સજા કરીને એક નિયમરૂપ બનાવો કે ભાઈ પાલનપુરમાં આ ઘટના બની હતી ને આને આ સજા મળી, એવું તમે ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવો, તાત્કાલિક એને ડિસિઝન કરો અને કાયદામાં થતી ભયંકરમાં ભયંકર સજા, છેલ્લી સજા એને આપો. એ જ મારું માનવું છે. અને એને હાજર નહીં કરો ત્યાં સુધી એની લાશ તો નહીં જ જાય.
કઈ કારણ જાણવા મળ્યું છે?
કારણની ભાઈ, કારણની કોઈ મને ખબર પડે, કારણ ગમે તે હોય, તમે કોઈની જાન લેવાનો અધિકાર તો તમને નથી ને. તમે કારણ વાત આપણા બંનેની વાત થાય છે, તમે કંઈક હોય તો વાતચીત કરીને ફેસલો લાવો, તમે સીધા કોઈને તલવારથી હુમલા કરો, આ કોઈ રીત છે? આ 21મી સદીમાં પહેલાં યુપી બિહારના ઉદાહરણ આલતા હતા, હવે અત્યારે આપણે ગુજરાતમાં આવું અને પાલનપુરમાં છડે ચોક રામદેવ હોટલની બાજુમાં હાઈવે પર જો આવું થતું હોય તે કોઈ કાળે ચલાવી ના લેવામાં આવે ભાઈ.
2 મિનિટ ઓકે કે ને એટલે.
ગઈકાલે સાંજે રામદેવ હોટલ અમદાવાદ હાઈવે ઉપર અમારા બંને ભાઈઓ ગાદલવાડા ગામના નીતિનભાઈ અને ભરતભાઈ, એ બંને ભાઈઓ ત્યાં બેઠા હતા અને પાલનપુરના અથવા કોઈ પણ વિસ્તારના કોઈ અસામાજિક તત્વો 3થી 4 ગાડી ભરી અને ખુલ્લી તલવારો, પાઇપો અને લકડીઓ લઈ અને એમના ઉપર ઉચિંતો જ હુમલો કરી દીધો. એમાંથી એમને તાત્કાલિક પછી એ લોકો ત્યાંથી ભાગી નીકળ્યા અને બંને ભાઈઓને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. ત્યાં અમારા એક ભાઈ ભરતભાઈનું રાત્રે અવસાન થયું છે. આ એક ખૂબ ગંભીર બાબત છે અને સમગ્ર ચૌધરી સમાજ અને બધા જ સમાજના ભાઈઓ આના ઘટનાને એકદમ વખોડી કાઢે છે. અને આજે આપ જોઈ શકો છો, બધા જ અમારા યુવાન ભાઈઓ અહીંયા આવી ગયા છે સિવિલ હોસ્પિટલમાં. તો અમે કોઈ પણ ભોગે આ ઘટના જેમના દ્વારા કરવામાં આવી છે એમને છોડવામાં આવશે નહીં, બક્ષવામાં આવશે નહીં. અમે પોલીસ એસપી સાહેબને પણ એક વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે જ્યારે પણ આની કાર્યવાહી ચાલુ કરી અને આ સમગ્ર ઘટનામાં જે જે પણ ભાઈઓ સંજોવાયેલા છે એ તમામની ધરપકડ કરવામાં આવે અને એમના વિરુદ્ધ કડકમાં કડક પગલાં ભરવામાં આવે, એવું પણ અમે આજે આપને જણાવીએ છીએ મીડિયાના માધ્યમ થકી. બાકી આપણા ગુજરાત જે શાંતિનું ગુજરાત કહેવાય છે અને ત્યાં આવી જે ઘટના બને છે એ આપણા માટે ખૂબ મોટી દુઃખદ ઘટના છે. માટે ત્વરિતમાં ત્વરિત આ જેને પણ આ કૃત્ય કર્યું છે એની ગુનાહિત પ્રવૃત્તિ વિશે અમે થોડું જાણ્યું તો ભૂતકાળમાં પણ જો એને આવા ગુનાઓ કર્યા હોય અને અત્યારે પણ એ પોતાની જાતને દાદા માનતો હોય અને આવી રીતે ખુલ્લે આમ છોકરાઓ ઉપર તલવારો લઈને જો હુમલા કરતો હોય તો એને બક્ષવામાં આવશે નહીં. માટે એની ઝડપથી ઝડપ ધરપકડ કરવામાં આવે, અન્યથા અમે આગળના અમારા કાર્યક્રમો આપી અને આખા ગુજરાતમાં અમે સરકારશ્રીને પણ રજૂઆત કરવી પડશે તો કરીશું, બાકી આને છોડીશું નહીં અને બક્ષીશું નહીં. અને અહીંયા પણ જે અત્યારે સિવિલ હોસ્પિટલમાં જે કંઈ પણ આગળની વિધિ કરવામાં આવે એ એક 3 ડૉક્ટરોની ટીમ દ્વારા એનું રિપોર્ટ કરવામાં આવે અને એસઆઈટીનું ગઠન કરી અને આની સમગ્ર મામલાને ખુલ્લો પાડવામાં આવે એ જ અમારી માગણી છે.
ના ભાઈ.